વડોદરા શહેરના મેયરની હાજરીમાં ડબલ ડેકર સિટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પહેલા ભાવનગર, રાજકોટ અને ગાંધીનગરમાં વિટકોસ દ્વારા આ સેવા કાર્યરત છે, ત્યારે વડોદરામાં પણ હવેથી ડબલ ડેકર સિટી બસ જોવા મળશે. આજથી બાવીસ વર્ષ પહેલા કોઈ કારણસર આ બસની સેવા બંધ કરવામાં આવી હતી.
જે બાળપણમાં અમે લોકો રાઈડ કરતા હતા ત્યારે મોટી ડબલ ડેકર બસમાં બેસતા અને એમાં બેસવા માટે માંડવી આવીને ખાસ એ બસ પકડતા. એટલે આજે અમને પણ બાળપણ યાદ આવી ગયું. અને ખરેખર જે સહેલાણીઓ વેકેશનની અંદર બચ્ચાઓને લઈને નીકળ્યા છે એ લોકોને મજા આવે એવું આખું ડબલ ડેકરનું ડેકોરમ હોય છે. ઉપરથી આખી શહેરની ગતિવિધિ જોવાની કે શહેરના ઝાડપાનને ઉપરથી ફીલ કરવા એ પોતાની એક સ્વયં અનુભૂતિ હોય છે.
શરૂઆતમાં ખોડિયારનગરથી સોમા તળાવ અને તરસાલીનો રૂટ પસંદ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ત્રણ વધુ બસો દોડાવીને અન્ય રૂટોને આવરી લેવામાં આવશે. બસ ડબલ ડેકર હોવાના કારણે ઇઠ્યોતેર મુસાફરો પ્રવાસ કરી શકશે.
સિટીમાં, બરોડા સિટીમાં ફરતી રહેવી જોઈએ અને આનાથી અમને સૌ ફાયદો રહેશે, બધું જ રહેશે અને ગીર્દી ઓછી થતી રહેશે અને બેસવા માટે સુવિધાઓ બી સારી છે, ગાડીનું ટર્નિંગ બી સારું છે.
એક જમાનામાં ડબલ ડેકર સિટી બસ વડોદરાની ઓળખ સમાન બની હતી, ત્યારે ફરીથી ડબલ ડેકર બસ શરૂ થતા વડોદરાવાસીઓમાં ખુશી છવાઈ છે. Rohit Chavada, V T V, Vadodara.